નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના મહત્વના સમાચાર જોઈએ તો આબુરોડ અંબાજી માર્ગ પર યાત્રાળુ ભરેલી લક્ઝરી બસ નદીમાં ખાબકી હોવાના સમાચાર સામે આવ્યા છે. મળતી માહિતી મુજબ રણુજાથી અંબાજી તરફ શ્રદ્ધાળુઓ આવતા હતા, તે દરમિયાન અચાનક આબુરોડ અંબાજી માર્ગ પર પંચાવન યાત્રાળુઓથી ભરેલી લક્ઝરી બસ નદીમાં ખાબકી હતી. સમગ્ર ઘટનામાં બાર જેટલા યાત્રાળુઓ ઈજાગ્રસ્ત થયા છે. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા છે. રણુજાથી અંબાજી તરફ શ્રદ્ધાળુઓ આવતા તે દરમિયાન અચાનક પંચાવન યાત્રાળુઓ ભરેલી બસ નદીમાં ખાબકતા બસમાં સવાર પંચાવન યાત્રાળુઓમાંથી બાર જેટલા યાત્રાળુઓને ગંભીર ઈજાઓ થઈ છે, જ્યારે અન્યને નાના મોટી ઈજાઓ પહોંચી છે. સમગ્ર ઘટનાની જાણ થતાં ઘટના સ્થળે પોલીસ એન લોકોના ટોળા મદદ માટે ઉમટ્યા હતા. સમગ્ર ઘટનાને પગલે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પોલીસે સમગ્ર મામલે કાર્યવાહી હાથ ધરી છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે દેરોલ ગામના ભક્તો ત્રણ દિવસ યાત્રા પર નીકળ્યા હતા. રણુજાથી દર્શન કરી અંબાજી તરફ આવતી બસ અંબાજી પહોંચે તે પહેલા જ નદીમાં ખાબકી હતી. ઘટનાની જાણ થતાં રાજસ્થાન પોલીસ પહોંચી ઘટના સ્થળે પહોંચી હતી. બસમાંથી યાત્રાળુઓને સહી સલામત બહાર કાઢવા રાજસ્થાન પોલીસ મદદગાર બની હતી.